દુનિયા તો ખાલી બદનામી ના નામની, દુનિયા ખાલી. તું ના હોય તો મારી જિંદગી શું કામ?
આ ભીખોય કોઈ કોમ ધંધો કરતો નથી. મારે તો આ કેટલું જ એવું થઈ ગયું હે. આખી જિંદગી હું મજૂરી કરી કરીને પૈસા ભર્યા મરી જવાનો હું. હવે આજ તો ભીખા કાન જઈને વાત કરું, શું કે ખેતરમાં જવા દે મને. આ પૈસાથી હવે તો હું કંટાળી ગયો.
મને લાગે કે શિવાન જેવું ખૂબ થઈ ગયું છે. આપણે હેડો ને.
આ તો સારું હોય તે હું કોઈને ખબર પડવા દેતો ન હું ગોમમાં, અને આડાવાળાથી લાઈ લાઈને પૈસા ભરે જવું. અને આ ભીખાન તો ચો ખબર જ છે. આ તો હેતરમાં જઈને ઈવન કહેવું છે સજ મારે કે આટલા બધા પૈસા થઈ ગયા. થોડા મને હેતરમાં જવા દો.
એ જગશીજી, તો હેડ્યા?
બોલો, મોહણમ જવું ટૂંપો ખાવા. હું સર, તમારે કોઈ કોમ છે?
આ તો પૂછ્યું એ અમે તો ગુનો કર્યો તમને તો લ્યો.
હા, તે મારા ભાઈ ભીખો ન પૂછતો ને તમારું હું હક છે પૂછવાનો મને? હું ગમે તે જઉં છો.
કોઈ ના મૂકી દઉં વળી તો કોમાં જાતા હોય એટલે હું તો પૂછી કીધું તો હેડે ઓમ.
હા, તમે તાર જો, મારે તમારું કોઈ કોમ ના.
મારું બેટું અરે હાચું કલા મરવાના ને જવા દેજી ચીડી. ના ના જગશીજી ચીડી ન જાઉં, હું તો જઉં હસુભાઈ પહાડ.
આ જુઓ કે ભીખો તો કેવા હુર્યા છે, જોને કોઈ કોઈ કોમ જ ના હોય. એ ભીખા, એટલે ઉઠો કે તમે તો કઈ તો હુર્યા ને હુર્યા રહો.
હા, કેટલી વાર કરી તમે તો જ્યાં નહીં જાય.
અરે ઘેર જો તો, પણ હું શું કહું, આપણે જો તો કેટલા પૈસા આલવાના બાકી તમને ખબર છે?
હા,
આ બસ તમે તો ખેતરમાં આવીને હુર્યા જ રહો છો.
તે લાયા હોય તો પણ હાલવાય પડી તાર.
તો હાલવા પડે એટલે મારે એકલાને ચો હાલવાના આવે? ભાઈ હોય તો થોડો ઘણો તમારે ટેકો ના કરવો પડે મય.
તમે આ કોમ ન કરાવતા
અને આપણે રેસ આ રાસ લાવે બી ગાયને પડાતા આવજો રે.
પણ આવીએ છીએ તો હાલ તો છૂટી તર.
પૈસા હાલવાના છે ને તમારે તો કોઈ પડ્યું ન. બસ ખેતરમાં આવીને આમ ચો લુગડો નવા નોકાર પહેરીને ફરો, નવા નવા ધોતે પહેરો તમે તો.
તારે હવે પૈસા તો હાલવાને, હાલ તો તોય લાઈને હાલશો.
એ તો બધું હોય ને, નાના ભાઈને કોઈ ટેન્શન ન હોય, મોટાને ટેન્શન હોય બધું.
હોય તારે તો મોટા કન માગે, માગે તો કોઈ ના માગે.
એટલે તમારે તો ટેન્શન ટેન્શન તો બધું મારા ઉપર હે. મેં તો તમે જોડો તારા રાસ લઈને તે પડાતા આપણી રેલી ના કોકના બીજાના ખેતરમાં પૈસા આપે.
ઘોઘરાથી બંધ દઉં.
હવે તાર જોજે, હું હુર્યો, તમે જાતા હો.
એ હા.
તમે કોઈ બૂટ ને બૂટ ને જેવા લઈને ફરે છે, ઈવન ચો ખબર હે કે કેટલા પૈસા હાલવાના બાકી છે.
મને તો શેઠિયો એવો મળ્યો, ઉપર બી તો હાલતો છે ને, કોમ કરાય મારી નોખે તો હોય તો મળ્યો મળે, પણ ઉપર જ એને મળો તો સારી વાત છે. કોમ કરાય એમ પૂરો કરી નાખ્યો. અને મેં ઓસામપુર પાછું એક બોકડી લાયા તે લેડીઓ કેટલી ગણી ગણીને ભરાવે પાછો. લગાર ઓછી પાડી હોય તો એ ડાયરેક્ટ મારી જ ખોમી કાઢે કે તું ખવડાવ્યું છે ઓછું કે. અરે હા, શું કરવું? તમે કેટલું હસવો કેટલું.
અસુબા, અસુબા,
એટલે હું થયે તને કોઈ અકાય કૂતરું કરડ્યું, હું થયું?
એ અસુબા, અસુબા, જગી ગયો,
ચો જો વિદેશ ગયો ફરવા ગયો, હું થયું?
જગી ગયો,
પણ ચો જો મૂર્ખા એ તો કે
જગી ગયો,
ચો જો મોહણમ જો,
જગી ગયો,
ચો જો જ્યુસ પીવા ગયો હું?
જગી ગયો,
પણ મૂર્ખા ચો જોયો તો કે
જગી ટુંબો ખાઈને મરી ગયો.
ચમ એના હું હતું તે ટૂંપો ખાઈને મરી ગયો વળી?
શિકાર દેવું દેવું ની વાત કરતો હતો.
દેવું દેવું ની વાત કરતો હતો.
હોવે,
તે દેવું થઈ ગયું હોય તો એ ટૂંપો કરવા ખાવા જાય
તા બીજું કોણ જહા વળી?
તો પૈસા ભરી કાઢે.
પૈસા હતા જ ને, રોતો તો.
રોતો તો માગતા વાળા ટૂંપો ના ખાઈ લી.
આ તો એને ખાધો.
અલ્યા સાલું આ દક્ષિણે એ કેવું કર્યું? કોસામપુર ઉછી પાસે ના કરવા તા કોકના કંથી.
જગી ગયો.
અરે જબરું કર્યું હો આજ તો. તું એ ચોથી આવા સમાચાર લઈને આવ્યો? એક તો ખરાબ બફોર તો કોમમાં કંટાળે તો, અને તું આવા જેવા જેવા સમાચાર લઈને હોય હેડે હેડે ચોક બીજા નહીં જાવ તું તારા એ.
તો જવું, મને તો તમે જ તો કોણા. બાપરો જગજી હારો તો હો કે.
હારો તો હવે શું કરું એના વગર શેલડી બેલડી શાપ ખાતો તો આમ તો.
બોલ, મારા માટે તો હારો તો બાપરો.
એટલે આમ હેડજે ન તો હું પૈસાને રમશાને ફોન કરીને બોલાવું જાય આપણે ઈ કણીએ હેડી.
હેડો, પછી ફોન કરો જગજી.
હવે જબરું કાઠું કર્યું છે ના મને આવું નતું કરવાનું ખરેખર.
હેડો.
એટલે હેડજો. એક કામ કરીએ શમાજી, આપણે રમશનજીને પૈસાને ફોન કરીએ પરો તો એમ બોલાવીએ.
હા, કરો બરો.
હલો, હા રમશનજી, પૈસાજીને લઈને તમે ઓય આવજો. વાહ, દક્ષીજી કોક રાસ લઈને કોક ટૂંપો ખાવા જતા એવો શમલો સમાચાર લઈને આવ્યો હોય. ઓવે હાર તમે ઓય આવો, આપણે જાય હાથી હાથી. અરે શિખર હું ચો ભાડે આ શમલો બલડતો બલડતો આવ્યો તો મને કામ કરવા દેતો ને મરી જાય તો એ કરતો હતો. તાણ હાથ ભરી તો જીભે બહાર કાઢીને તો એટલો જ દોડીને આવ્યો મારા કાન. પણ એ કાળીઓ છે ને હવે જાણે જાણે જો રમણ ભમણના જ સમાચાર લાવતો, કદી હારા સમાચાર તો એના મોઢા હું આ જિંદગીમાં હોભળ્યા જ નહીં. એને ચેમ કાળો નાગાય કરતો ના મારું કેવું એમ.
સારું હેડો, આવજો તમે ફટાફટ. હા લેડી આવી જ છી.
હવે જ છે. બરાબર આવી જાય.
એટલે પછલા મારો બેટો મને લાગે કે એને દેવું વધી ગયું, મોઈને ટૂંપો ના ખાધો.
હા, મરી ગયો તો ઓછો આખો મોહણમ જાતો.
ઓમે આમ તો મારો બેટો ગોમનું ખરાબ કરતો હો કે
ઓવે મારો વળી છે.
ગોમમાં આમ કોઈનું સારું તો કર્યું ના પાછું એને.
ઓવે.
તો આમ તો આપણે તો એ કોઈ એવું ના બોલાય, હવે મરી ગયો હશે આપણે તો એને હવે લઈને કુવા પરથી ઘેરે લાવવો પડશે કે ઉપાડીને.
ના ના, આપણે તો ન બોલાય એવું.
એ આ ગોમનું ખાય ખાય તો ચેવો વકરોણો હો પાછો,
ઓવે મારો એ પાડા જેવો છે હમણાં દીધો
પાડા જેવો વકરોણો હે. હું તો કહું કે ને ઓને તો હું ઈકણે ઈકણે ખોજી ગાલવાનો હોય, કુવો ઘેર ઘેર લાવવાનો છે નહીં તો.
તો એ મેક જ ના ભાઈ ખોદી ગાલી લે નહીં ને તો.
પણ પેલા આસુબાની વાત છે ને,
ઓવે મારો સીએ સી હવે
એટલે આપણે બે જણા તો કઈ નહીં ને ખોજી ગાલો તો લાવવો નતો ઘેર નતો.
એ તો મેકાઈ ના બાજુ ખોદી ગાલી તો ઘેર જતા રહો આપડે તો.
વાત સાચી આમ તો એને તો મારો બેટો ઘણું ખરાબ કર્યું હો, ખૂબ ખરાબ
ઓવે મારા હોય છે ગોમમાં કોઈનું સારું કર્યું ના એને.
તાણે. ચાલો અશુભા કન જાય એ હું કીધી રે ખબર પડે વારું.
લેડજો.
આ બે ભા જણા, આ બે ભા
અરે
એટલે હેડો કે હેડો, તમે કેટલી વાર કરી.
હા આયા.
એટલે ચોથી આવા તમે નવા નવા કચકડા જેવા સમાચાર લઈ લઈને આવો છો.
પણ શું કરવાનું કહેજો, આ શોમલો મારા કના એટલે મારે તમને તો જોણ કરવી પડે કે ગોમમાં જઈએ એટલે.
એટલે પણ કોકના સુખ શાંતિ કોમ ધંધા કરવા દો. અને તમારા પેલા સમાચાર કોને આલ્યા તમને આવા?
મન તો આ શોમય આલે પણ એ કમોતે મરે ને બીજો એ સુખી જીવવા દેતા ને શું કરવાનું કહેજો.
તને શુંમાં કોને સમાચાર આલ્યા એમ કેજી મને?
હું જાતો હતો ને ઘેર એ વખત ઘાસલીન પાડ્યા હતા હાથમાં, અને હું એમ પૂછી લીધું કહેતા કે મોહણમ જવું ટૂંપો ખાવા એમ કહેતા હતા મને.
હા યો ને એવું કીધું તો મારું બેટું કાઠું થા.
ઓવે.
મોનો ન મોનો મારો બેટો આ હાચુકલો ટૂંપો ખા તો શું થા મારું બેટું. આ બીજું બીજું તો ઠીક છે, પણ આ એનો ભાઈ રહ્યો ને, હવે એ મારો બેટો કોઈ કોમ ધંધો કરતો ને એનું શું થા અશુભા?
ઘણું ખરું તો આ છે ને એ જ રખડી રખડી ખરાબ તો એ જ કરે દક્ષિણ તો તાણ.
વાત તો સાચી.
ઓવે મારો વળી
એના લીધે જ એ આ ભાઈ આવું પગલું ભરીએ કે તો ભરીએ કે ન આમ તો કદી આવું પગલું ન ભરે.
ના ના મારું બેટું તમે મોનો ને અશુભા, કાલ રાતે તમે ખરેખર મારા ઘેર આવ્યો ને એટલે જેટલો ટેન્શનમાં હતો, ખરેખર ખૂબ ટેન્શનમાં હતો.
હા
મારા આગળ ઢુસકો મેલીને રોયો રે. પણ હું કીધું હવે મારાથી હવે આટલો પૈસાનો ટેકો થાય એમ છે ને, નકર હું તારા દેવું તો હું ભરવાનો ટેકો કરો, પણ મારાથી કોઈ હાલ સેટિંગ થાય એમ હતું ને.
વાત સાચી. આમ તો કોકને ટેકો કર્યો હોત તો હારે બચી જોત પાછો, દેવામાંથી તો બચી જોત કે
મારા કને આવ્યો તો પાછા વાપર્યું કે મારા કને આવ્યો તો પૈસા લેવા,
એ હાલવા તા કોઈ પડ્યા હોય તો.
પણ હું તો કીધું હાલ તો કોઈ સી ન, પણ તોય થોડા ઘણા કરી લેતા એમ તો.
હવે તમારા કન કોઈ પૂંછી ખાવાય નહીં ને હું તમે ટેકો કરો એના કંથી તો રમશેકજી કોકને કંથી ઉછીના લઈને આગા પાછા કરીને કરી આલે.
અમે થોડા હાલ્યા, અમે રાખીએ છીએ એમ તો કોઈ.
હું રાખો હો સોમલાન જેબ કર્યો વખતે કોઈ આલ્યું નહીં તમે તો.
બીજી બધી વાત તો ઠીક છે, પણ મને તો આ કાળિયા પર વિશ્વાસ ના આવતો.
મને ઓના પર વિશ્વાસ બિલકુલ ના આવતો.
એ તો એના પર તો અમે આખો આખો ગોમ વિશ્વાસ નહીં કરતું, તમારી ક્યાં વાત કરો તમે?
ચમ વિશ્વાસ ના આવતો? એવું તો શું કર્યું મેં?
મને આ વાતમાં મનવામાં જ ના આવતો કે વાત સાચી છે ખોટી. પહેલા તો મારે નક્કી કરવી પડશે, પછી વાત મોનું મોરી.
મને વિશ્વાસ તો નહીં આવતો એટલે તમને નક્કી કરવા તો ફોન કરીને બોલાય કે બધા હાથી હાથી જાય ને કાં તો ઉડતું માથા આવે મારા એકલા ના વળી.
વાત સાચી છે મારી બેટીઓ.
નકર કાળિયો તો જુઠ્ઠો છે પાછા. આ તો હોભળે છે ને બીજું ને કરે છે બીજું આ તો.
તમને ખબર હે વચમાં વાહે કોનોનું ઓપરેશન કરાવ્યું તું, ખબર હે તમને?
કરાય તું પણ ઓના હે ને હજી બાકડાય બાકી જ છે પાછા.
અને 2 મહિના માટે કોનોનું ઓપરેશન કરાવ્યું તું, મારો બેટો ઓછું અભળાય પાછો આ રહી.
કાઠું કર્યું છે.
અભળવાનો થોડી તકલીફ છે. એનો કાકો હતા ને એ મને કહેતા કે મારો બેટો આ રહ્યો ને આ ગામમાં કોઈનું સારું નહીં કરે, કોઈ દાડો મારું કોઈ દાડો, અને મરચું રોટલો જ ખવડાવ્યો આખી જિંદગીના કાકો જીવ્યા તારજો.
હા, મને તો હજ કરીને અહીં હવે તો.
આ આપણો વતર્યા છે વારું જોવાય નહીં.
પણ મારું કેવું કે આ હાવને કોઈ થતું ના, આ શુમલાને કેમ કોઈ થતું નહીં, હું તો એમ કહું ને પગોમ વાય નહીં આવતો કે મેલોય નહીં આવતો, બોલો.
વાત સાચી, એને તો મારા બેટાને કોઈ નહીં થાય. વાત સાચી, એને કોઈ નહીં થાય. આ બધો મારશે ને પાછો મરશે, મારો બેટો એવો છે.
એવું જ લાગે સુખી કોઈ જીબાય નહીં દે ને જીવાય નહીં આયે.
આ જો પેલા આ પેલો મરી ગયો વારું, કમો તે મર્યો હાવખ, હે કમો તે મરી ગયો ને.
તાણ કમો તે મર્યો,
હું તો કહું કે હવે શું થાય, મને બીજી બધી ચિંતા તો ઠીક હે, પણ હું તો પેલા ભીખલાની ચિંતામાં ને ચિંતામાં અડધો થઈ ગયો.
શું કરવાનું?
મને તો ખાવાય નહીં ભાવે, શું કરો હવે?
આ ભીખલે બાપડું યાદ છે, હેડજો આપણે ઈ જાય ન હોય તો
લે હેડજો આપણે જાય. હું તો કહું હેડો
લે હાડો. હવે ભીખલું એક તો હુકાયેલું હુકાયેલું ને તત પટી જાય, આ ડાકોર બાકોર પડશે તોય.
લે કોક ઓઢીને હુર્યો અશુભા ના હુર્યું કોક
કોક હોરી તો છે,
જક્ષીજી ના લાગતા, કોઈ ભીખો છે મને લાગે. જક્ષીજી કે છે
આપણે જઈને જોઈએ તાણે ખબર પડે કે એમની તો શું ખબર પડશે.
જો શોમાં જો જક્ષીજી હશી અને જો તારી વાત ખોટી નીકળી ને તો હું તારી દશા ભૂંડી કઈ નો હો કે આ ખબર રાખજો. તો ઈયોને એ રાત જો નીકળે ને તો તારી દશા ભૂંડી કઈ નો છે પાછો. હું ખોટા હમાતા રહેશી તો
ના, સમાચાર તો સાચા જ છે.
આ પણ જોઈ નક્કી કરીએ, હાલત ખબર પડે વારું.
હેડો.
લે હેડજો, તમે વાતો કર્યા કે નેતાડે હેડજો ફટાફટ.
કોણ હા શોમાં જો
લ્યા
જો
એટલે કેમ ભડક્યા હું છે શુભા, કોઈ ભૂત ન હું
આ તો જક્ષીજી જુઓ.
એટલે તારી શોમાં
સન એ જ છે.
એટલે શોમાં તું આમ કેમ કરે? રસ્તામાં મળ્યો તો આમ કરતો તો વય આવીને કેમ આમ કરે? હું મારા વાવ પડ્યો હું તું તો.
જો સન અશુભા હું કહેતો હતો ને તો આ જો
તમારી કે વાત સાચી એવો રમશાજી, તમે વાટમાં કહેતા હતા એવું જ થયું. આ તો
ઓના પર વિશ્વાસ ના કરે, ઓની વાત તો ખોટી બધી મને ખબર હોય નહીં.
એટલે હું કર્યું તમે એના બધા હમા તો શું કર્યું નહીં ને?
એને તો જબરું કર્યું હોય. તમને હું વાત કરું જક્ષીજી, તમારે તો આખા ગામમાં ઇજ્જતના ભવાડા કરીને જવાને તો.
એવું તો શું કર્યું? મારે તો ખાલી પૈસાની જ રોમેણ હતી, બીજું તો કોઈ રોમેણ નથી ગોમમાં.
હવે તમે પૂછો અશુભાન પૂછજો શું કર્યું.
હું કર્યું શુભા?
આ તો શોમો તો એમ આવીને કહેતો હતા કે અરે હો બેચામાં તો કાળજો અધર થઈ ગયો ખરેખર.
બેહો બેહો તમે બેહો.
આ શોમો તો એમ કહેતો હતો કે જક્ષીભાઈ મને હોમા મળ્યા તો તે કે જો મોહણમ ટૂંપો ખાવા ગઈ.
અલ્યા ચો મરી જવું, હજી કણ તો મારે કેટલું દેવું ગોમમાં ભરવાનું બાકી, મરી જવરાતું એ કોઈ પૈસા છોડી દે મરી જાવ તો પેલા ભીખાન કોક ગોમમાં મારી નો ખબર.
વાત સાચી છે, પણ આ તો એવા સમાચાર મળ્યા કે એટલે અમે બધા આ તો મારા કને આગળ આવ્યો ને તે પડતો પડતો ત્રણ તો ગુલેટો ખાઈ ગયો તબેલામાં.
હવે રસ્તામાં મળ્યો તો પણ ખાલી મેં તો એમ જ એને મને પૂછ્યું ને મેં એમ જ કીધું હતું કે મોહનમ જવું ટૂંપો ખાવા, બીજું કોઈ બોલ્યો નહીં. પેલા રીહમાં ભરેલો હતો કે ટેન્શનમાં એટલું જ કીધું હતું, બીજું કોઈ બોલ્યો જ ન હું તો એને.
આ તો તમે આભાર માનો મારો જક્ષીજી, કેમ કે ને મેં ઓની વાતનો વિશ્વાસ નતો કર્યો. મને ખબર હતી કે આ ઓની વાતનો વિશ્વાસ ન કરાય, કેમ કે આ નવો નવો કચકડો લાય જ જાય એમ હોય. નકર હું અને આ તો બધા નક્કી જ કરીને આયા હતા.
એટલા બધા નક્કી કરવા જ આયા હતા, કીધું પેલા જોઈએ કીધું.
ના ના સારું કર્યું નક્કી કરવા એમાંય ના ખબર મને જીવતે જીવ મોહનમ ગાળી દો
મેં કીધું લ્યા કીધું.
ઓ બધા આવો આવો.
ચોમો તો.
હા,
હા આયા,
ચલો બધા અમારા ખેતરમાં
એટલે આ ભીખા રાસ લઈને નતો આવતો આપણે ભીખાઈ પડાવવા માટે, ત્યાં સોમાની એમ લાગ્યું કે ટૂંપો ખાવા જોઈએ, ત્યાં ગામમાં બધાને લઈને આવ્યા હતા જણે કે ટૂંપો ખાઈને મરી જાય એટલે.
આ શોમાના અડમાલા હું ના પાડું કે તમારે ઓના વાત ઉપર વિશ્વાસ ના કરવાનો, અને તમે પાછા ઓના રેલે તમે તણાઈ દો છો.
પણ શું કરવાનું કેજો હવે.
એ તો રાસ લઈને વહેલી છૂટી હતી, પડ્યા મને ઘેરથી રાસ લાવ્યા, ઘેર પડી હતી.
પણ જક્ષીજી એ ટેન્શનમાં એવું કીધું હશે એટલે બાપડો એ દોડતો દોડતો આવે, શું કર્યું તાણ?
પણ તમે આયા મારો બેટો તમને પાળી ગયો અને તમે એને પાળી ગયા અને છેલ્લે પછી અમારા કના આવો છો વાતો લઈ લઈને.
અને એ તો શું કહેતો હતો કે એના ઘેર ગયો હતો ને એ વખતે કે હેરે તો કે જક્ષીજી ભાઈ ટેન્શનમાં ભાઈ પૈસા ને ભાઈ દેવું થઈ ગયું ને એમ જ બગબડતા હતા, અને કે વળી થોડી વાર તો મને વાટમાં હોમાં મળ્યા રાખ લઈને કે
હવે તમારો અનાજ જે ઠપકો હાલવો એ હાલવો છે તમારે તમારી રીતે, કેમ કે તમારા હવે આ તમારા ડેકલા ધૂણા છે એટલે તમે એને જે ઠપકો હાલવો એ હાલો.
જે કેવું હોય તમે તાર કહો, હું તો હવે એને કોઈ કહેવાનો છું ને.
શિમલા શિમલા તું હવે માપમાં રહી તો સારી વાત છે હો કે તું તો વગર સુખી જીવતો નહીં, બીજોને જીવવા દેતો નહીં, જાણ હોય ત્યાં આવા હડમાલામાં અમર ખોટા જ પાડી જાણ હોય ત્યાં તું.
પણ અશુભા હવે તમે વિચારજો, સોમાની વાતમાં કદી આવતા ન હો બા,
ચાલો હવે તો ખૂબ વિચાર કરવો પડશે આગળનો અને શેઠ ઘણા લોબેણનો વિચાર કરવો પડશે અમારે.
કારણ કે આ સોમો છે ને હોપર તો બોપર તો કોઈ ના જો મને જીવતે જીવ મારી નો આવ્યો ગમો. હા હું એને શું કહું,
હા, ઓને કોઈ કહેવાનું ના, ઓને વળગાડણ કરો ન હોય તો બે એ વળગાડજો પેલા તો બે વળગાડજો.
શોમા તને તો હા હા, પણ હું કરું, મને તો રીત ચડે ખરેખર.
બસ બસ હવે તમે રહેવા દો સુભા, રીચડો ના એટલે તમે એના વાદે પાછા નાટક ના ભરેલા હો, તમે શું કરવા લઈ લઈને હેડે આયા છો?
પણ હવે મારા ઘરે એવી રીતના આવ્યો તો હું કરવા લઈને ના આવું તમને, એટલા માટે હું ફોન નતો કર્યો કે આપણે બધા જાય રૂબરૂ જઈને જોતા આવીએ પેલા તો.
આ કોઈ બી માણસને હોભળ્યા વગર આવીને કોઈને કહેવરાય ના પા.
આ ઓને હોભળ્યું, આ ઓને.
પેલા આપણે પૂરું હોભળીએ ને તો આગળ વાત કરીને વાત ના કરે કોઈની.
અને એક કામ કરો, હવે તમે હે ને સુખ શાંતિ આ તમારે જે ટેન્શન હોય ને મગજ એવું બધું ભરવાનું હોય તો અમે સુખ શાંતિ બધા ભેગા થઈને તમને થોડો થોડો ટેકો કરીએ, તે બધા જઈ ભરી સુખ શાંતિ ભરી કાઢો જે દેવું હોય એ. અને આવા બધા ખોટી પેલી ટેન્શન વાળું મગજમાં નહીં લઈને બેવાનું.
ખોટા એકલા ને એકલા ચિંતા મૂકા યાટી દો તમે કોકના વાત કરો કે.
ચિંતા તો થાય જ કે ગોમમાં જો ત્યાં પૈસા હાલવાના એટલે થોડું ટેન્શન હતું, પણ એમાં આ સોમાએ થોડા વધારે કર્યા.
એ વાત સાચી.
અમારી જીવન વાત કરો, તમે ટેકો ન કરીએ તમને?
અરે વધો નહીં, આ તો બધા ભેગું થઈને તમે આલજો, પૈસા ભરી કાઢશો.
એ હારું હડો.
હળો તાણ હવે જાય ને હવે આવો ખોટી તમે ટેન્શન લઈને મત ફરો અને કા આવા રહ્યા ને આ નવા નવા નાટક કર્યા જાય પાછા.
બીજું કોઈ ને તમે આવો ટેન્શન લઈને ફરશો ને તો આ ભીખો ગળી જાય.
દેખો તો મારો અમે ગળી ગયેલો જ છે.
એ ચિંતાઓમાં તમારા લીધે ગળી ગયો હે. ટેન્શન તમારા કરે ને ચિંતા એના કરે, એટલે એનું શરીર વગર નહીં થતું પાછું હમણાંનું.
લે હડો અશુભા, આવા ખોટા
લે હટજો.
એ હારું જો તાણ હો.
નાટકોમાં આપણે નકમો કોમ બગાડીએ.
એ હારું.
આ મારો બનાસકોઠો આ.